Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો આજના ટેકનોલોજીના જમાનામાં ભણતર ખૂબ જ અગત્યનું માધ્યમ બની ગયું છે, પરંતુ કાળઝાળ મોંઘવારીમાં વાલીઓ પોતાના સંતાનના અભ્યાસ પાછળ અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. સ્કૂલ ફીથી લઈ બુક, ચોપડા વગેરેનો ખર્ચ પોસાતો નથી, જેથી સુન્ની જમાત કૌમે બવાહિર વડોદરા દ્વારા બાળકોના અભ્યાસ અર્થે ઓછામાં ઓછો ખર્ચ થાય તે હેતુથી છેલ્લા ઘણા વર્ષોથી દરેક સમાજના લોકો માટે રાહત દરે લોગબુક એટલે ફૂલ સ્ક્રેપ ચોપડાનું વેચાણ માત્ર બસો રૂપિયામાં દસ પેકેટથી કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ સમાજના વાલીઓ પોતાના વહાલ સોયા બાળકોના ભણતર માટે આ સેવાનો લાભ લેવા ઈચ્છતા હો તો તેઓએ વાડી મુફ્તી મૌલાના મોહમ્મદ સિદ્દીક સાહબ ચોક પાસે આવેલ બવાહિર હોલની ઓફિસમાં રાત્રે સવા દસથી રાત્રે સાડા અગિયાર સુધી આ સેવાનો લાભ લઈ શકે છે. વધુ જાણકારી માટે જમાતની ઓફિસનો સંપર્ક સાધવા એજ્યુકેશન કમિટીએ જણાવ્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા.
दस का ही है, ये जो दस है ना, ये इसके अंदर दो डिजाइन आई कोई भी।
चार इनके।
चार बंडल। कितना चाहिए तुमको? दो बंडल, चार बंडल? हाँ, चार बंडल चाहिए। ये मोबाइल यहाँ रखो, पड़ेगा नहीं।
कैसे ले जाएगा?
तो दे दो ना बस यूं ही। और दो दो दे दो, लो बेटा।
ले।
बाद में भी चाहिए, कल बाद तो आना नहीं सकते कर दिया इसने। साहिल भाई, आठ सौ रुपये।
दस का भाई, चलो दे दो।
एक बंडल चाहिए?
दस चाहिए।
ले जाते लो उसके लिए यार।
नहीं, वो चार बंडल लेके।
હા, આવું છું, પાંચ મિનિટ, દસ મિનિટમાં આવું છું.
एक बंडल ऊपर दे दो, वहाँ से ले लो। दो कर दो, एक नहीं है।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।